નમસ્કાર દર્શક મિત્રો, Jan Arpan News માં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં ચોર્યાસી રાજપૂત સમાજ દ્વારા વાઘોડિયા તાલુકા મામલતદારને આપવામાં આવ્યું આવેદનપત્ર.
तुझसे नहीं, मोदी तुझसे नहीं, रद्द करो, रद्द करो।
વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં ચોર્યાસી રાજપૂત સમાજ દ્વારા વાઘોડિયા તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજપૂત ક્ષત્રિય સમાજ વિરુદ્ધ અભદ્ર દુર્ભાવના જાતીય ટિપ્પણીને લઈને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે, ત્યારે ક્ષત્રિય સમાજ હવે આકરા પાણીએ જોવા મળી રહ્યું છે. રૂપાલા વિવાદિત નિવેદન બાદ સમગ્ર રાજ્યમાં ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વાઘોડિયા તાલુકામાં ચોર્યાસી રાજપૂત સમાજ સંગઠન દ્વારા વાઘોડિયા તાલુકામાં પણ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમજ પુરુષોત્તમ રૂપાલા ભાજપના ઉમેદવારની ટિકિટને રદ કરવાની માંગ ક્ષત્રિય રાજપૂત સમાજમાં ઉઠવા પામી છે. આવનારી વિધાનસભાની ચૂંટણીમાં પણ ક્ષત્રિય સમાજ ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. જય ભવાની રાજપૂત સમાજ જિંદાબાદના નારા લગાવવામાં આવ્યા, સાથે જ મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં જેવા સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર થકી રજૂઆત કરવામાં આવી. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા.
ચોર્યાસી એનો વિરોધ કરે છે અને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. એને ઉપર પહોંચાડશો અને એની ટિકિટ રદ થાય એવી અમારા આખા સમાજની માગણી છે.
ચાલી રહેલ ઇલેક્શનના માહોલમાં રાજકોટના ઉમેદવાર રૂપાલાજીએ અમારા રાજપૂત સમાજના રજવાડાઓ વિશે, બેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એનો અમે વડોદરા જિલ્લા રાજપૂત સમાજ અને એમાંય વાઘોડિયા તાલુકામાં ચોર્યાસી રાજપૂત સમાજ સખત વિરોધ કરી એમની ટિકિટ રદ થાય એ માટે માગણી કરીએ છીએ. આટલી ઉંમરે શિક્ષક હોવા છતાં પણ આવું અભદ્ર નિવેદન કરવા બદલ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ગામે ગામ ક્ષત્રિય સમાજના યુવાનો ખૂબ જ રોષે ભરાઈ રહ્યા છે. ત્યારે હાલમાં વડીલોની વડીલોના કહેવાથી શાંત છે, તે રોડ પર ના આવે એ માટે આજકાલમાં રૂપાલાજીની ટિકિટ રદ કરવી જોઈએ એમ અમારું મોદી સાહેબને આમ આપના માધ્યમથી જાણવા જણાવીએ છીએ. અને આવતીકાલે અગિયાર વાગે વડોદરા કલેક્ટરશ્રીને પણ ખૂબ જ મોટી સંખ્યામાં વડોદરા શહેર જિલ્લાના રાજપૂતો આવેદનપત્ર આપનાર છે આ બાબતે, અને રૂપાલા સામે એફઆરઆઈ પણ કરશે દરેક પોલીસ સ્ટેશનમાં. જય માતાજી, જય ભવાની.
ભવાની.
જય ભવાની. આજે જે એક જ તરફી આજે એક જ જગ્યાએ એક જ મીડિયામાં એક બધે એક જ સમાચાર છે કે ભાઈ રાજપૂતોનું જે અપમાન થયું છે, કે જે બાપનું છત્ર ધારે ધારણ કરનાર એને બાપુ શબ્દ અને સિંહ શબ્દ દ્વારા સન્માન કરવામાં આવતું હતું, અને આજે એના સન્માન પર જ્યારે રૂપાલા જેવા એક વ્યક્તિએ કે જેમને આપણે બહુ સારી રીતે વોટ આપીને જીતાડ્યા હતા, એવી વ્યક્તિના કે જીભ લપસી ગઈ એના લીધે એમનું આ ખોટું બયાન આવ્યું છે, જેના લીધે આજે અમારા યુવાનોની અંદર અમને ખૂબ આક્રોશ છે.
જય સોમનાથ, જય માતાજી. હાલમાં ચાલી રહેલ ઇલેક્શનના માહોલમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જે અમારા રાજપૂત સમાજના રાજા રજવાડાની બહેન દીકરીઓ કરવા અભદ્ર ટિપ્પણી કરી છે એ બાબતે અમારા સમાજમાં ખૂબ જ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને યુવાનોમાં પણ ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો આપ મીડિયાના માધ્યમથી અમે મોદી સાહેબને વિનંતી કરીએ છીએ કે રૂપાલાની ટિકિટ પાછી લઈ કોઈ પણ ત્યાં આપે અને અમારા ક્ષત્રિય સમાજનો
જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય તો અમે આ ઉગ્ર આંદોલન કરીશું અને રોડ ઉપર આવવાનું થાય તો રોડ પર પણ આવીશું.
જય
રોષ,
જય ભવાની.
ભવાની.
ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધ મતદાન કરે તો નવાઈ નહીં.
આપણા રાજપૂત રાજાઓએ જે રજવાડાઓ ભારત દેશ માટે સમર્પિત કર્યા છે અને આજે અખંડ ભારત જે બન્યો છે, બરાબર, એ જ રાજાઓનું જો આજે અપમાન થતું હોય આ દેશમાં, તો આ રાજપૂત યુવાનો સહન નહીં કરે અને એ ચલાવવામાં નહીં આવે.
એટલે મોદી સાહેબે કોઈ એક વ્યક્તિને અમારા સમાજને ટાંકી લે એવી અમારી એમને નમ્ર વિનંતી, અપીલ છે. જય માતાજી, જય સોમનાથ.
અને આજે આ એ જ યુવાનો છે કે જે પદ્માવતીના પિક્ચર વખતે પદ્માવતીના પિક્ચર વખતે સંજય લીલા ભંસાલીને એનું ભાન કરાયું હતું. આજે એ જ યુવાનો છે જે આજે આ પરસોત્તમ રૂપાલાને પણ એનો ભાન કરાવશે, એને સબક શીખવાડશે. જો આ ત્રણ દિવસની ટાઈમ આપે છે યુવાનો, જો આમાં આની ટિકિટ જો રદ કરવામાં નહીં આવે તો આજે તમામ યુવાનો રોડ ઉપર આવીને એને સખત શબ્દોમાં વખોડશે. અને જો એને અમારા સમાજની બેન દીકરીઓની વાત કરી હોય ને, તો આ બેન દીકરીઓનું અને એને સમજાવીએ છીએ કે આ બેન દીકરીઓ કોણ છે, કે જેને પદ્માવતી, રાની પદ્માવતી જેને જોહર કર્યા છે. આજે ત્રીસ હજાર રાનીઓએ જોહર કરીને આજે દેશનું સ્વાભિમાન બચાવ્યું હોય ને, એ રાનીઓનું અપમાન થતું હોય ને, ત્યારે આ યુવાનો નહીં સહન કરી લે. આજે આ પરસોત્તમ રૂપાલાને સમજાવીએ છીએ, ત્રણ દિવસનું અલ્ટિમેટમ આ યુવાનોએ આપ્યું છે, બરાબર છે, એમાં એની ટિકિટ રદ થવી જોઈએ, નહીં તો વાઘોડિયા તાલુકાના યુવાનો વડોદરા શહેરમાં જઈને રસ્તે રોડે રોડે ઉતરશે અને આ આ આંદોલન હિંસક ના બને એના માટે આ યુવાનોએ આજે ત્રણ દિવસની ધીરજ રાખી છે. આ આ જ આંદોલન હિંસક બનશે જો આની ટિકિટ યદ રદ નહીં થાય તો આ વસ્તુ આજે થશે આખા ગુજરાતમાં.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.